નમસ્કાર મિત્રો, gujarati yojana પર આપનું સ્વાગત છે. વલસાડ જિલ્લામાં આવેલી પ્રયોજના વહીવટદાર શ્રીની કચેરીમાં ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની project engineer, surveyor, project manager, academic coordinator જેની જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. ટોટલ એકવીસ જેટલી જગ્યાઓ છે. પગાર પણ સારો એવો છે. તેની લાયકાત અને પસંદગીની પ્રક્રિયા તે તમામ માહિતી આજના વિડીયોમાં આપણે મેળવશું. વલસાડ જિલ્લામાં આવેલી પ્રયોજના વહીવટદાર શ્રીની કચેરી વલસાડ ખાતે ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અમલીકૃત છે. સદર યોજનાની અમલવારી સુચારુ રૂપથી થાય તે સારું. અત્રેની કચેરી ખાતે district project coordinator, project engineer અને સર્વેયરની ભરતી આઉટસોર્સ ભરતી મારફતે કરવાની હોય. સદર ભરતી માટે તારીખ એક ચાર બે હજાર પચીસના રોજ પ્રયોજના કચેરી ખાતે સવારે અગિયાર કલાકે ઇન્ટરવ્યૂનું આયોજન કરેલ છે. ઇન્ટરવ્યૂ માટે લાયકાત ધરાવતા ઉમેદવારોએ તારીખ છવ્વીસ ત્રણ બે હજાર પચીસ સાડા દસથી સાડા દસ કલાકથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ બાર કલાક સુધીમાં અત્રેની કચેરીને email I D P A T D Valsad at the rate Gmail dot com અથવા તો રૂબરૂ અત્રેની કચેરી ખાતે રિઝ્યુમ મોકલી આપવાનો રહેશે. જગ્યાનું નામની વાત કરીએ તો ડિસ્ટ્રિક્ટ પ્રોજેક્ટ કોઓર્ડિનેટર, ટોટલ એક જગ્યા છે. માસિક પગાર પિસ્તાલીસ હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાતની વાત કરીએ તો એમબીએ કરેલું હોવું જોઈએ. પ્રોજેક્ટ એન્જિનિયર જેની આઠ જગ્યા છે, પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાતની વાત કરીએ તો બી બીટેક સિવિલ કરેલું હોવું જોઈએ. સર્વેયર જેની દસ જગ્યા છે, માસિક પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. સ્નાતક કક્ષા એટલે કે ગ્રેજ્યુએશન કરેલું હોવું જોઈએ. Project manager G S T E S total એક જગ્યા છે, પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાતની વાત કરીએ તો M B A, M S W, P G D E M, P G D R M B, academic coordinator G S T E S એક જગ્યા છે, માસિક પચીસ હજાર રૂપિયા આપવામાં આવશે. લાયકાત તો બીએડ અથવા તો એમ એડ કરેલું હોવું જોઈએ. અન્ય શરતોની જો વાત કરીએ તો ઉમેદવારની પસંદગી મૌખિક ઇન્ટરવ્યૂ દ્વારા કરવામાં આવશે. ઉમેદવારે લાયકાત તરીકે જરૂરી તમામ પરીક્ષાઓ અરજી કરવાની તારીખ સુધીમાં પાસ કરેલ હોવી જોઈએ. જિલ્લા કક્ષાની પસંદગી સમિતિ સરકારશ્રીએ નિયત કર્યા મુજબની રહેશે. પસંદગી સમિતિએ ઉમેદવારના પ્રમાણપત્રોની ચકાસણી કર્યા બાદ પસંદ થયેલા ઉમેદવારને પ્રયોજના વહીવટદારશ્રી દ્વારા બહાલી મળેથી કચેરી દ્વારા નિમણૂક આપવામાં આવશે. અરજી કરવાના આખરી દિવસે ઉમેદવારની ઉંમર સરકારશ્રીના ઠરાવ ઠરાવ મુજબ વયમર્યાદા હોવી જોઈએ. વયમર્યાદામાં નિયમોનુસાર છૂટછાટ મળી શકશે. સરકારી કર્મચારી અથવા સરકારશ્રીનું અનુદાન મેળવતા બોર્ડ, કોર્પોરેશન, સંસ્થાના કર્મચારીએ નિમણૂક સત્તાધિકારીનું એનઓસી એટલે ના વાંધા પ્રમાણપત્ર અરજીપત્ર સાથે સામેલ કરવાનું રહેશે. ઉમેદવાર ખોટી માહિતી રજૂ કરેલ હશે તો તેની અરજી આપોઆપ રદ થશે. સરકારશ્રીએ ઠરાવ્યા પ્રમાણે કોમ્પ્યુટરના ઉપયોગ અંગેની પાયાની જાણકારી ધરાવતા હોવા જોઈએ. સ્થળ છે પ્રયોજના વહીવટદાર શ્રીની કચેરી, જિલ્લા આદિજાતિ સેવા સદન, સિવિલ હોસ્પિટલની બાજુમાં, વલસાડ. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરી શકો છો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો.